આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફર્સ્ટ યુટ્યુબ ચેનલ. ચૂંટણીનો જ્યારે માહોલ જામ્યો છે ત્યારે મતદારોને રીઝવવા માટે શહેર હોય કે ગામડાઓ, દરેક પક્ષના નેતાઓ, ઉમેદવારો હવે દરેક જગ્યાએ ફરી રહ્યા છે અને મતદારો છે એ મતદારોને તેઓ આકર્ષવાની કોશિશ કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા પણ છોટાઉદેપુર નગરમાં આપ જોઈ શકો છો તેમ તેમના કાર્યકરો સાથે તેઓ ફરી રહ્યા છે અને લોકોનું અભિવાદન તેઓ જીતી રહ્યા છે. સુખરામ રાઠવા આમ તો સાત વખત વિધાનસભાની ચૂંટણી લડ્યા છે અને પાંચ વખત તેઓ જીત્યા છે, પરંતુ પહેલી વખત તેઓ હવે લોકસભાની ચૂંટણી જ્યારે લડવા જઈ રહ્યા છે ત્યારે એકવીસ લોકસભાનો જે વિસ્તાર છે એ ચાર જિલ્લામાં અને સાત વિધાનસભાનો વિસ્તાર છે, ખૂબ મોટો વિસ્તાર છે. છતાં દરેકે દરેક શહેર હોય કે ગામડા હોય ત્યાં આગળ પહોંચી અને મતદારોને રીઝવવાની કોશિશ કરી રહ્યા છે. છોટાઉદેપુરના નગરની અંદર પણ ફરી અને લોકોનો સીધો સંપર્ક કર્યો હતો. આદિવાસી લોકોને મળ્યા હતા. પર જઈ માથું ટેકવી અને આશીર્વાદ પણ મેળવ્યા હતા.
છોટાઉદેપુરમાં આવેલ જે આદિવાસીઓના મસીહા બિરસા મુંડાની જે પ્રતિમા આવી છે ત્યાં આગળ તેમના કાર્યકરો સાથે પહોંચ્યા હતા અને તેમને ફૂલહાર કર્યા હતા અને ત્યારબાદ બાબા સાહેબ આંબેડકર અને ગાંધીજીની પ્રતિમાને પણ તેઓએ ફૂલહાર ચડાવ્યા હતા.
છોટા ઉદેપુરમાં નાતો મારો બહુ જૂનો છે. અહીંયા મારે વહેલે આવવું જોઈતું હતું, પણ દૂરના ગામડામાં પહેલાં પ્રાયોરિટી આપીને દૂર દરાજના શહેરો છે, ગામડા છે, એ બધું પતાવીને આજે આ છોટાઉદેપુર મારું નગર, મારું ગામ કહી શકાય, મારું ઘર શકાય, અહીંયા બધાને મળવા આવ્યો છું. સમય ઓછો છે એટલે રેલી સ્વરૂપે બધાને મળતા મળતો નીકળી જઈશ. કદાચ સમય મળશે તો નુક્કડ મિટિંગ પણ કરવા વિચાર કરી રહ્યો છું અને બધું કરશું. ઉદયપુરના યુવાન મિત્રો, ઉદયપુરના મતદારો શું ઈચ્છી રહ્યા છે તે પ્રમાણે કરશું. ભાજપ તો ઠગ માણસ છે, એનો પ્રધાન જ ઠગ છે, તો આ લોકો ઠગ જ ને, ઠગવા સિવાય બીજો કઈ ધંધો છે? એમની કોઈ તાકાત નથી કે ચારસો પાર કરી શકે.
દેશનું બંધારણ જ્યાં તોડવાની કોશિશ કરતો હોય અને સરમુખત્યાર આ ચૂંટણી નહીં થવા દે, તે દાડા આપણે શું થશે?
ચૂંટણીનો હવે થોડાક જ દિવસો બાકી છે ત્યારે ગામડે ગામડે પણ રાત્રિ સભાઓ થઈ રહી છે. આપ જોઈ શકો છો કે રાત્રિ સભાની અંદર પણ લોકો હવે આવી રહ્યા છે અને આ જે નેતાઓની વાત સાંભળી રહ્યા છે.
તે દાડા છે હોલી લેશે રહ્યો. એટલે તો ચેતી જાઓ, ચેતી જાઓ. મારો એક જ ધ્યેય કે ચેતો.
આપના આંગણે આવીને ઊભો છે ત્યારે એકવીસ છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર ઇન્ડિયા ગઠબંધનના.
રૂપાલા માટે આખો ક્ષત્રિય સમાજ હમણાં પાદરા આજે મીટિંગ હતી એમની, નહીં કરવા દીધી. કદવાલ બંધ કરી, જબુગામ બંધ કરી, કડાસલા બંધ કરી.
ભાજપના ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, કે તેમને પણ તેમના કાર્યકર અને ટેકેદારો હવે જીત માટે તમામ રીતના પ્રયાસો કરી રહ્યા છે અને ચોથી તારીખે જ્યારે અમિત શાહ આવવાના છે તેને લઈને હવે તેઓ પૂર્વ તૈયારીમાં લાગી ગયા છે. આ એ જગ્યા છે કે જ્યાં અમિત શાહ ભાજપ માટે પ્રચાર કરશે.
દેશના યશસ્વી ગૃહમંત્રી, રાજનીતિના ચાણક્ય, ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ છોટાઉદેપુર લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે જંગી જનસભાને સંબોધવા માટે છોટાઉદેપુરના બોડેલી ખાતે ચોથી તારીખને શનિવારના રોજ સવારે દસ વાગે પધારવાના છે અને સમગ્ર લોકસભામાંથી લગભગ પાંત્રીસ હજાર કરતાં વધુ લોકો અહીંયા ભેગા થશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આ સભાને સંબોધશે. કોંગ્રેસના ઉમેદવાર હાર ભાળી ગયા છે એટલે અનાપ શનાપ આક્ષેપો કરતા હોય છે. અમારો આ રૂટીન કાર્યક્રમ છે. એમને પણ પ્રયત્ન કર્યા હશે એમના ઉમેદવાર નેતાઓને લાવવાના, પણ એમાં એ લોકો સફળ નથી થયા. હમણાં જ બે દિવસ પર નસવાડીમાં ચૈતરભાઈ વસાવાના નામે એમને પબ્લિકને ભેગી કરી હતી, પણ ચૈતરભાઈ વસાવા ત્યાં આવ્યા જ નહોતા. એટલે આ રીતના હવે એમને હાર ભાળી ગયા છે એટલે આવા આક્ષેપો કરતા હોય.